ઝઘડિયાના કરાર ગામ નજીક ધોળે દહાડે બાઇક સવારને રોકી ચપ્પાની અણીએ સોનાની ચેન અને વીંટી વગેરે મળી દોઢ લાખ રૂપિયાનો મુદ્દામાલ લૂંટી બે લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા.
ઝઘડિયા તાલુકાના કરાર ગામ નજીક આજરોજ સવારના બાઇક ઉપર નોકરીએ જતા એક ચાલીસ વર્ષીય ઈસમને કોઈ અજાણ્યા બે ઈસમોએ આંતરીને લૂંટી લીધેલ હોવાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ અંગે મળતી વિગતો અનુસાર મૂળ પાણેઠા ગામના રહીશ અને હાલ રાજપારડી ખાતે રહેતા કલ્પેશભાઈ જગદીશભાઈ પટેલ ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. તેઓ આજરોજ સવારના આઠ વાગ્યાના અરસામાં બાઇક લઈને રાજપારડીથી કરાર થઈને નોકરીએ જવા નીકળ્યા હતા. તેઓ કરાર નજીકથી પસાર થતા હતા. તે દરમિયાન કરાર ગામે ગરનાળા નજીક હાથમાં છરા જેવા હથિયાર લઈને ઉભેલા બે ઈસમોએ બાઇકનું સ્ટેરિંગ પકડી લેતા કલ્પેશભાઈએ બાઇક ઊભી કરી દીધી હતી. ત્યારબાદ તે લોકોએ કલ્પેશભાઈના ગળા નજીક છરો હથિયાર મૂકી દેતા કલ્પેશભાઈ ગભરાઈ ગયા હતા અને તેમણે એ લોકોને કહ્યું હતું કે મને મારશો નહીં, મારી પાસે જે છે તે બધું તમને આપી દઉં છું. ત્યારબાદ એ લોકોએ કલ્પેશભાઈએ પહેરેલ સોનાની ચેન અને બે વીંટીઓ લઈ લીધી હતી અને ત્યાર પછી આ બંને ઈસમો નજીકના કાચા રસ્તે થઈને જતા રહ્યા હતા. લૂંટનો ભોગ બનનાર કલ્પેશભાઈએ એ ઘટના સંદર્ભે નિવેદન આપતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. કલ્પેશભાઈને લૂંટી લેનારા ઈસમ હિન્દીમાં બોલતા હોય તેઓ હિન્દી ભાષી હોવાનો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને તેમણે ટી શર્ટ અને લુંગી પહેરેલ હતી. ધોળે દહાડે બાઇક સવાર ઈસમોએ પહેરેલ સોનાની ચેન અને વીંટીઓ મળીને રૂપિયા એક પોઈન્ટ સુડતાલીસ લાખના મુદ્દામાલની લૂંટ થઈ હોવાની ઘટના સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે. ઘટના સંદર્ભે લૂંટનો ભોગ બનનાર કલ્પેશભાઈ પટેલે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવી હતી. ઉલ્લેખનીય છે કે હાલમાં ઝઘડિયા તાલુકાના વિવિધ ગામોએ રાત્રિ દરમિયાન અજાણ્યા તસ્કરો આવતા હોવાની વ્યાપક લોકચર્ચાઓ ઉઠી રહી છે. ત્યારે કરાર નજીક આ લૂંટના ઘટનાને પગલે તાલુકામાં તસ્કરો આવતા હોવાની બૂમોમાં તથ્ય તો નથી ને એ બાબતે પણ હાલ તો રહસ્ય સર્જાયું હોય એમ જણાય છે.
મારું નામ કલ્પેશ પટેલ, મારું મૂળ ગામ પાણેથા. હું રાજપારડી રહું છું, શિવદર્શન સોસાયટી. મેં સવારે આઠ ને બાવીસે હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનારા નીચે મારી પાસે બાઇક હતી, એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું પાણીની અંદર ઊભેલા હતા. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મેકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચપ્પુ. એટલે મેં એને એવું કીધું કે ભાઈ તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી.
એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી. બીજી એક વીંટી નથી નીકળતી એટલે મેં જાતે કાઢીને આપી દીધી. ને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે તે રસ્તે ચાલતા જતા જતા મેં સીધું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાવી ઝઘડિયા. બસ આ બનાવ બન્યો. મને કશું માર્યું નથી, કશું નહીં કર્યું, ખુશીથી જ મેં બી આપી દીધું.
આજરોજ ઝઘડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બનવા પામેલ છે, જેની માહિતી એવી છે કે અવિરા બાજુથી એક વ્યક્તિ સવારના જઈ રહ્યા હતા. એ દરમિયાન રેલવે પાટાની નીચે જે ગરનાળું છે ત્યાં આગળ કેટલાક લોકોએ તેને આંતરી ગળા પર છરો મૂકી અને સોનાની ચેન તથા વીંટી એ લઈ લીધી છે. તે પ્રકારની ફરિયાદ પોલીસને મળેલ છે. આ બાબતે પોલીસ છે એ એમણે વધુ તપાસ હાથ ધરી છે, ગુનો દાખલ કરી દીધો છે તથા ફરિયાદીએ આપેલી માહિતીના આધારે આગળ આ ગુનાને ડિટેક્ટ કરવા માટે પોલીસ છે ટીમો બનાવીને કામ કરી રહી છે. એલસીબીની ટીમ તથા સ્થાનિક પોલીસની ટીમ એમાં ટીમ બનાવીને કામ કરી રહી છે અને ડિટેક્શનના પ્રયત્નો હાલમાં ચાલે ચાલુ છે.